જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઘરના અલગ અલગ ભાગમાં ગરોળી દેખાવાથી અલગ અલગ સંકેતો મળે છે. જ્યારે લોકો ઘરની અંદર કે બહાર ગરોળીને જુએ છે ત્યારે તેમના મગજમાં અલગ અલગ વિચારો આવે છે. કેટલાક લોકો તેને જોઈને ડરી જાય છે તો કેટલાક લોકો તેને ઘરની બહાર કાઢવાના ઉપાયો વિચારવા લાગે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ વિચિત્ર દેખાતું પ્રાણી તમારા ઘર માટે પણ શુભ બની શકે છે? જો આપણે જ્યોતિષમાં માનીએ છીએ તો ગરોળીને જોવી અથવા ઘરના કોઈ ખાસ ભાગ પર બેસવું તમારા ભવિષ્ય માટે ઘણા સંકેતો આપે છે. આટલું જ નહીં, જો ઘરના મુખ્ય દરવાજા પર ગરોળી જોવા મળે છે તો તે તમારા જીવન માટે ઘણા સંકેતો આપે છે. જાણો કેવી રીતે જો તમારા ઘરના મુખ્ય દરવાજા પર ગરોળી દેખાય તો તે તમારા ભવિષ્ય માટે શુભ બની શકે છે. જો તમે ક્યારેય ઘરના મુખ્ય દરવાજામાં ગરોળીને પ્રવેશતા જુઓ તો સમજી લેવું કે જલ્દી જ તમારા ઘરમાં પૈસાનો વરસાદ થશે. આ એક સંકેત છે. તમારા અટકેલા પૈસા પાછા આવવાના છે. તે પણ સૂચવે છે કે તમારા ઘરની સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે. ઘરના મુખ્ય દરવાજા પર બે ગરોળી જોવી. જો તમે ક્યારેય મુખ્ય દરવાજા પર ગરોળીની જોડી જુઓ તો તે તમારા ઘરમાં કોઈ સારા સમાચારનો સંકેત આપે છે. તે તમારા લગ્ન જીવન માટે પણ સારા સંકેત આપે છે. જો તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં ખટાશ આવી ગઈ હોય તો મુખ્ય દ્વાર પર ગરોળીની જોડી તમારા માટે શુભ છે. મુખ્ય દરવાજા પર મૃત ગરોળી જોવી. જો તમે તમારા મુખ્ય દરવાજા પર મૃત ગરોળી જુઓ તો તે તમારા જીવન માટે નકારાત્મક સંકેત હોઈ શકે છે. આ સૂચવે છે કે ટૂંક સમયમાં તમારા ઘરમાં કોઈ મોટી મુશ્કેલી આવવાની છે. તે તમારા નજીકના વ્યક્તિનો રોગ પણ હોઈ શકે છે. આવી સ્થિતિમાં તમારે ભવિષ્ય માટે સાવધાન રહેવાની જરૂર છે. નવા ઘરમાં પ્રવેશતી વખતે મુખ્ય દરવાજા પર ગરોળી જોવી. જો તમે નવા ઘરમાં પ્રવેશ કરી રહ્યા હોય અને મુખ્ય દરવાજા પર જ તમને ગરોળી દેખાય તો તે તમારા ઘર માટે નકારાત્મક સંકેત હોઈ શકે છે. આવી સ્થિતિમાં તમારા નવા ઘરમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. ઘરના મુખ્ય દરવાજા પર ગરોળી આવવાથી કેટલાક ખાસ સંકેતો મળે છે. જો તમે ક્યારેય ઘરના મુખ્ય દરવાજા પર પૂંછડી કપાયેલી ગરોળી જુઓ તો સમજી લેવું કે જલ્દી જ તમારા દુશ્મનો તમારા પર હાવી થવાના છે અને તમને પૈસાની પણ ખોટ થઈ શકે છે. મુસાફરી દરમિયાન મુખ્ય દ્વાર પર ગરોળી જોવી. જો તમે યાત્રા પર જઈ રહ્યા હોય અને તમને ગરોળી દેખાય તો સમજી લેવું કે યાત્રા સફળ થવા જઈ રહી છે. જો તમે નોકરીના ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યા છો તો તમને ચોક્કસ સફળતા મળશે. બીજી બાજુ, જો તમે મુસાફરી દરમિયાન મુખ્ય દ્વાર પર મૃત ગરોળી જુઓ છો તો તે શુભ સંકેત માનવામાં આવતું નથી. તમારા મુખ્ય દરવાજા પર ગરોળીની હાજરી કેટલાક શુભ અથવા અશુભ સંકેત આપે છે, પરંતુ કોઈ પણ અપ્રિય ઘટનાથી પરેશાન થવાને બદલે તમારે ભવિષ્ય માટે સજાગ રહેવાની જરૂર છે. મિત્રો, અમારી પ્રસ્તુતિ તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબની સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર. આવી જ અલગ અલગ કહાની અને વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.